Surat મહાનગરપાલિકા દ્વારા બીઆરટીએસ રૂટ પર દોડતી તમામ બસને ઈવી કરાઈ છે, જેથી વાર્ષિક 18 લાખ લીટર ડીઝલની બચત થશે, તો સાથે કાર્બનમાં વાર્ષિક 200 ટનનો ઘટાડો પણ થશે.
ભારતને 2070 સુધીમાં નેટ ઝીરો કાર્બન કન્ટ્રી બનાવવાનો લક્ષ્ય રાખવામાં આવ્યો છે. ગુજરાતે આ લક્ષ્યને સિદ્ધ કરવા માટે clean and green urban mobility માટે કદમ ઉઠાવ્યો છે, જેમાં surat મહાનગરપાલિકાના બીઆરટીએસ પ્રોજેક્ટનો પણ મહત્વનો રોલ રહ્યો છે. surat મહાનગરપાલિકાએ તેના માસ ટ્રાન્સપોર્ટેશન પ્રોજેક્ટમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લઈ લીધો છે, જેના કારણે શહેરમાં પર્યાવરણ અને કાર્બન ફૂટપ્રિન્ટ પર નોંધપાત્ર હકારાત્મક અસર જોવા મળી રહી છે. surat મહાનગરપાલિકાએ બીઆરટીએસના તમામ 13 રૂટ પર દોડતી 352 જેટલી ડીઝલ બસોને સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક બસમાં રૂપાંતરિત કરી દીધી છે, જેના કારણે વાર્ષિક 18 લાખ લીટર ડીઝલની બચત પણ થઈ રહી છે. સાથે દર મહિને 200 ટન કાર્બન ડાયોક્સાઇડનો ઘટાડો નોંધાયો છે. તો આ અંગે ટ્રાન્સપોર્ટ વાહન વિભાગના ચેરમેન સોમનાથ મરાઠેએ કહ્યું હતું કે પર્યાવરણીય ફાયદાની સાથે સાથે ઈ બસ આર્થિક રીતે પણ ફાયદાકારક છે. surat મહાનગરપાલિકાએ નેટ ઝીરો મિશન હેઠળ વર્ષ 2070 સુધીમાં 1100 ઇલેક્ટ્રિક બસો ઓન રોડ કરવાનું લક્ષ્ય રાખ્યું છે. આ સંપૂર્ણ પ્રોજેક્ટથી વાર્ષિક 50 કરોડ રૂપિયાની બચત થશે અને surat શહેરને દેશમાં ગ્રીન સિટી તરીકે નવી ઓળખ મળશે, જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટની દિશામાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડશે.
surat મહાનગરપાલિકાની 450 આપણી પાસે ઇલેક્ટ્રિક બસીસ છે. આપણે 352 બસીસ આપણે 108 કિલોમીટર જે કોરિડોર છે એની ઉપર આપણે દોડાઈ રહ્યા છે. પ્રથમ તો surat મહાનગરપાલિકા બીઆરટીએસ બસની અંદર સંપૂર્ણ ઇલેક્ટ્રિક બસ દોડાવતી surat મહાનગરપાલિકા આપણે અવ્વલ નંબર છે અને હમણાં આપણે 100 જેટલી બસ આપણે સિટીમાં પણ ચલાવવાની શરૂઆત કરી છે અને આવનારા 2026ના માર્ચ સુધીમાં આપણે જે કેન્દ્ર સરકારે જે ટેન્ડર બહાર પાડ્યું હતું એની અંદર આપણે આપણી જે ડિમાન્ડ મૂકી હતી એનો અંદાજ મંજૂર થઈ છે. હમણાં ટેન્ડર પ્રક્રિયા શરૂ થઈ છે. આપણી પાસે જે ડીઝલ બસો છે એ ડીઝલ બસો આપણી ડિસેમ્બર પછી નીકળી જવાની છે. 50 50 બસનો લોટ આપણે નીકળવાનો છે. એની સામે આપણે જે ટેન્ડરમાંથી જે 100 100, 150 150 બસ મળશે, આપણે 1100 બસ ધરાવતી, ઇલેક્ટ્રિક બસ ધરાવતી surat મહાનગરપાલિકા એ સિટીલિંક કંપની જ્યારે અવ્વલ નંબરે આવવાની છે. આજે આ ઇલેક્ટ્રિક બસ આપણે દોડવાના કારણે surat શહેરની અંદર આપણે 200 ટન કાર્બન ડાયોક્સાઇડ જ્યારે શહેરની અંદર જો ઘટ્યો છે.
surat મહાનગરપાલિકાના આ નિર્ણયથી શહેરને ગ્રીન ટ્રાન્સપોર્ટેશનની દિશામાં મોટો વેગ મળ્યો છે. બીઆરટીએસ રૂટને ગ્રીન રૂટ તરીકે ડિઝાઇન કરાયો છે. એસએમસીએ આ નવતર પહેલને કારણે હવે દૈનિક હજારો લીટર ડીઝલની બચત કરી રહી છે, જે સીધી રીતે શહેરી પર્યાવરણને ફાયદો પહોંચાડી રહી છે. શહેરમાં દરરોજ 2 લાખથી વધુ મુસાફરો માસ ટ્રાન્સપોર્ટેશનની સુવિધાનો લાભ લે છે, જેમાંથી 1,25,000થી વધુ મુસાફરો બીઆરટીએસ રૂટ પર દોડતી 352 ઇલેક્ટ્રિક બસમાં સવારી કરે છે.